નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. વડોદરા શહેરમાં 100 કરોડના ખર્ચે નવું નર્મદા ભુવન બનશે. બે જર્જરિત ઐતિહાસિક બિલ્ડિંગને તોડી પડાશે. અંતિમ સંસ્કાર કરી પરત ફરતા હતા ને કાળચક્ર ફરી વળ્યું. બસ ખાઈમાં ખાબકતા એક સાથે 21 લોકોના કમકમાટી ભર્યા મોત. મૈસૂરમાં 30 કિલો ચાંદીની લૂંટ, આરોપીને પાલનપુર પોલીસે દબોચ્યા, કર્ણાટક પોલીસને સોંપ્યા આરોપીઓ. રશિયામાં કુરિયરનું કામ કરવા ગયો હતો, ઉતારી દીધો યુદ્ધમાં. 8 મહિના બાદ પરત ફરેલા ભારતીયની આપવીતી. અંકલેશ્વર એસઓજીએ ડીઆઈડીસીમાં મોબાઈલ શોપની આડમાં ચાલતા ગેરકાયદેસર ગેસ રિફિલના કૌભાંડનો કર્યો પર્દાફાશ. એમપી મનસુખ વસાવાએ રેલવેના વિવિધ પ્રશ્નો બાબતે સાંસદમાં કરી રજૂઆત, વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ આપવા માંગ. વિરાટ કોહલીની ટેસ્ટ બાદ ઓડીઆઈમાંથી લેશે નિવૃત્તિ, નવી પોસ્ટે મચાવ્યો હંગામો. ભુવાએ પિતૃદોષના બહાને મહિલા પર બસમાં દુષ્કર્મ ગુજાર્યું, સુરતમાં ચોંકાવનારી ઘટના બની. ગુજરાત એટીએસની વધુ એક મોટી સફળતા, બોગસ વિઝા કૌભાંડમાં 4 આરોપીઓ ઝડપાયા. તાજેતરમાં એક મહત્વપૂર્ણ નિર્ણયમાં સુપ્રીમ કોર્ટે દિલ્હીમાં વીજળીના દરમાં વધારો કરવાની મંજૂરી આપી. દેશની રાજધાની દિલ્હીના લોકો માટે વીજળી થઈ શકે છે મોંઘી. ભારતીય રિઝર્વ બેન્કે યથાવત રાખ્યો રેપો રેટ, હોમ લોનના વ્યાજ દરમાં નહીં થાય ઘટાડો. ગુજરાતના રાજકારણમાં નવો વિવાદ, રેશમા પટેલ ધમકીના ટોનમાં આપ્યું નિવેદન, રાજકીય વાતાવરણ થયું તંગ. કેન્દ્ર સરકારે દેશમાં રોડ ટ્રાન્સપોર્ટને વધુ સફળ, ઝડપી અને સસ્તું બનાવવા માટે એક નવી પહેલ કરી. દરેક ટોલ પર માત્ર 15 રૂપિયા જ કપાશે. સદન તમે ચલાવી રહ્યા છો કે અમિત શાહ? મલ્લિકાર્જુન ખડગેએ સ્પીકરને સવાલ પૂછવા પર થયો મોટો હોબાળો. ગરીબોના ભાગનું મફત અનાજ હજમ કરનાર જસદણ વિછિયા તાલુકાના 20,340 રેશન કાર્ડ ધારકોને પુરવઠા તંત્રએ નોટિસ ફટકારતા ખળભળાટ. મોરબી સિરામિક એસોસિએશન દ્વારા ટાઇલ્સ પર લાગેલા જીએસટી ઘટાડવા કેન્દ્રીય નાણામંત્રીને કરાઈ રજૂઆત. કિન્નર દારૂની હેરફેર કરતા ઝડપાયો, પોલીસે બાતમીના આધારે અન્ય 3 લોકોની કરી ધરપકડ. અમદાવાદમાં બિલ્ડિંગ મટીરીયલ સપ્લાય વેપારી સાથે 13.52 કરોડની છેતરપિંડી, સેટેલાઇટ પોલીસે ફરિયાદ નોંધી. કાશી વિશ્વનાથ મંદિરમાં લાગ્યા નવા નિયમો, પૂજાની થાળીમાં પ્લાસ્ટિક હશે તો લાગશે દંડ. વારાણસીના આત્મવિશ્વેશ્વર મંદિરમાં આગ લાગી, 7 લોકો બળી ગયા હોવાના અહેવાલ. તહેવારોમાં રેલ મુસાફરી સરળ બનશે, રિટર્ન ટિકિટ પર 20% ડિસ્કાઉન્ટ મળશે. સાણંદમાં મિત્રોએ જ મિત્રની હત્યા કરી, ખંડણીનો પ્લાન નિષ્ફળ જતા મૃતદેહ ટ્રોલી બેગમાં ભરી ફેંકી દીધો.
દિલ્હીમાં વરસાદનો કહેર, 100 ફૂટ લાંબી દિવાલ ધરાશાયી થતાં 7 લોકોના દટાઈ જતા મોત, 8 લોકો ઘાયલ. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.